હું શું બોલતો હું ખુદ ભૂલી ગયો હો. એ હું હતો ક્યાં? પણ તમે સમજી જાય ને બધા. તો બાય બાય બસ. હજી તમે બેઠા છો એ આનંદની વાત છે, કારણ કે એટલા માટે તમે બેઠા છો તમને મજા આવે છે, નક્કી થયું. અને થોડી વાતો પાછી હું હાસ્યની કરી દઉં. હું બેઠો બેઠો હસાવું, આને કહેવાય હાસ્ય કલાકાર. અને મારા જોક્સની કોપી હજી કોઈ કરી નહીં અને કોઈને આવડે છે નહીં. ધીરે ધીરે મારા જોક્સની કોપી કરી ફેલ થઈ ગયા. આવડે તે મારા બાપની વાત જ કરી શકે. મારા બાપુની વાત કરું છું. હમણાં અમારો માલધારી શિક્ષક થઈ ગયો, તો આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખવાડ્યું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે અને ભેંસ દૂધ આપે છે. પછી આટલું જ છોકરાને શીખડાય, બીજું કંઈ શીખડાયું નહીં. તો બીજા સાહેબ પૈસા લેવા માટે આવ્યા એટલે ઊભા કર્યા છોકરાને કે છગન ઊભો થા બેટા, આપણે આ પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. વાહ બેટા સરસ, બેસી જાઓ. મગન તું ઊભો થા બેટા, બોલ આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેટા શાળા એકને એક વાત કરે. બેટા માધવ તું બોલ, તમારા દીકરા આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ હાથથી કંટાળીને ગાડી લઈને બિચારા ભાઈ ગયા. તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ એને ભટકાણા, તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કોઈ પૂછ્યું, સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસ બે શિંગડા હોય છે. મારા દીકરા સાહેબે ચાલુ કર્યું. એ દુનિયામાં આપણે જીવી છીએ. જાય છે બધા. તાણે કરતા થાઓ, તાણે કરતા થાઓ. તમારા સમાજ ઘણું છે એટલે મજા આવે, આનંદ કરાય બધાને. વાહ, ધન્યવાદ બધાનો અહીંથી. વાહ, અમને નહીં સાંભળો? હે, અમને નહીં સાંભળો? લો કઈ ખરું? તમે અમારા શું પામશો મારા તમને સાંભળતા જ નથી તો એ તો આપણે સાંભળતા નથી તો પામશે શું અમારા? કઈ વાત નથી, આપણે સાંભળશું બધા. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. સાહેબ એવી ટેકનોલોજી આવી ગઈ છે, હું જોઈ રાખું છું. આ સાઉન્ડ તમે જોયા? આવા સાઉન્ડ પહેલા નહોતા, હવે સાઉન્ડ સારા આવ્યા છે. જે જૂના કલાકાર મરી ગયા એ સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા, કેન્સર થયા, ઘણા ખેંચ્યા, દુનિયામાંથી વયા ગયા. પણ હવે સાઉન્ડ સારા આવ્યા છે. હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવા સાઉન્ડ આવશે, તમે એમ કહેશો કે બોલો ડાંગરે ચી માને, એ સાઉન્ડ બોલશે. આટલું તમે આટલું સાઉન્ડ ટેકનોલોજી આવી ગઈ છે. વિચાર કરો, પચાસ લાખની ગાડી નીકળી છે, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી, આવી ગાડીઓ નીકળી છે. હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો તો બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી હોય તો ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા, આપણે પૂરા. સમય બદલી ગયો છે.
હમણાં કુંભના મેળા જઈને આવ્યો હું. તેથી હવે તો બધા મરી ગયા, ભગવાનના આત્મા શાંતિ આવે મારે આપણે પ્રાર્થના કરી, ઘણા બધા લોકો મરી ગયા. એ મારી સામે મરી ગયા ઓગણત્રીસ તારીખે. હું જગતગુરુના રથમાં હતો, હું બચી ગયો. રથમાં હતો ને બચી ગયો. મેં કોઈની બથમાં હોત તો મરી જાત. રથમાં હે હા. મને પૂછ્યું ત્યાં હકુભા, તમને કુંભના મેળામાં શું પ્રાપ્ત થયું? મેં ઠંડી, મને ટાઈટ પ્રાપ્ત થઈ, બહુ ટાઈટ હતી. ત્યાંથી હું આવ્યો છું, પણ અદભુત છે. એકવાર કુંભના મેળામાં હજી બાકી છે, જાયજો. હવે શાંત થઈ ગયું બધું. હવે જાજા માણસો છે નહીં, ટ્રાય કરજો જવાની, નદીમાં નાહવાની. સારું છે કુંભના મેળામાં. એક વખત ભગવાને કીધું પોઠિયાને નીચે જા બેટા, કહેતો હોય દુનિયામાં ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો કે ત્રણ વાર ખાય એક વાર નાય. એટલે આપણે ત્રણ વાર ખાઈશ એક વાર નહીં છીએ. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર નાય એક વાર ખાય તો હાલત શું થાત? નાવાનું જ હોત, ખાવાનું હોત જ નહીં. નકરું નાવાનું તે. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માં નામ છે, પહેલી વાર આવ્યો છે, નાવ તો પડશે તે લાવો ડોલ લાવો, હવે બધાની માથે. પછી અન્નક્ષેત્ર નો સ્નાન ક્ષેત્ર હોય, હાલો ખાવે એમને હાલો નાવા આમ ધુમકા મારે. પછી કોઈ સુખી માણસ હોય મારા ડાબી જેવા, એની પાસે જાજા પૈસા આવી, જાજા પૈસા જાજુ પાણી હોય, એમનું મોટું નામ હોય છે ડાબીની વાત નો થાય. આજે હોમાન નવરાય પછી એકલા નાય છે, જાજુ નવાઈ નાખતા હોય. આ બધું ધીમે ધીમે પૂરું થવા આવ્યું છે. અને હું અહીં બેઠો હતો ને ગાતો હતો અને હું જોક્સ બોલતો હતો. મારો નિયમ છે, હું બોલતો હોય ભાઈ અટકું ને એટલે મારી એક સ્ક્રિપ્ટ બની હોય ભાઈ, બેવું ને એક સ્ક્રિપ્ટ હોય મારી, ચાલુ થઈ પછી બધું બંધ હોય, ટક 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 ચાલતું હોય, આમ આવતું હોય. જો વચમાં બંધ થયા પછી મને ખબર નહીં હું ક્યાં બેઠો હતો. આ તો ભાઈ મને યાદ થયું તમારા બાપા ભાઈ બેઠા હતા, એ મોટી વાત કહેવાય. હા, ત્યારે પછી જે આપણે બેન પણ બાકી છે નયાબેન પટેલ, એને સાંભળવાના છે. પણ વચમાં એટલા માટે આવ્યો કે તમારું થોડુંક એમ થયું કે સાંભળવો છે એવું મને લાગ્યું, એટલે પાછો આવી ગયો. ને ઊભા થયા પછી પાછું ન બે ભૂંડા લાગી, પણ ભૂંડા ભૂંડા લાગી આવી ગયો. તમે રામા મંડળ જોયું છે? રમે છે કે રમતું? રમતું નહીં રામા મંડળ. અમારા ગામમાં જ રામા મંડળ રમે. રામા મંડળ શું છે, ભેરવો હોય ને ભેરવો એ જાપે તૈયાર થતો હોય અમારા ગામમાં. પછી અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો હતો, આ બાજુ તબલા લઈ ગયા, આવે મારો ભેરવો, આવે મારો ભેરવો. ભેરવો ત્યાંથી નીકળ્યો, પણ જાપામાં કૂતરી વિયાણેલી ભેરવાને ખબર નહીં. અને જાપામાં કૂતરી વિયાણી અને કૂતરી મારી દીકરી થઈ ભેરવો માએ. તે ભેરવો બિચારો ગામને બદલે સીમમાં ભાગી ગયો અને વહી ગયો તલાવમાં, આટલા પાણીમાં પેલો હાથમાં કાંકરો લઈને કે રામાપીરને કહો મને આયન મારી નાખે, સાલી બાઈ મને કૂતરી મારી નાખશે. આ પહેલા હતું, બહુ થઈ ગયું. અને આ બેઠા સ્ટેજ માટે તો આમાં શું ગાવું શું બોલવું એ મહત્વનું મળે છે.
ગાતા આવડે તો ગવાય ને ગવાય નહીં. એકવાર મેં ભજન ગાયું હતું ભૂલથી, હું કોઈ ભજન ગાતો નથી, એકવાર ગાયું હતું કે શું પૂછો શું મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક મને આ જગતમાં કોઈની, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. તો એક ભાઈ આવ્યો મારી પાસે, મને કે હું કહીશ આ ભજન, તમે ગાઓ, આ ભજન ને ગાયું પણ એ એની ભાષામાં કે શું પૂછો શું મુજને કે હું શું કરું છું, બેઠો બેઠો ગામના નરિયા ગણું છું, નથી બીક મને આ મારા હકા બાપની, નથી બીક મને આ મારા હકા બાપની, ફક્ત એક મારી વહુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં. અને હારા હારા બીવે છે, બીવે છે ને કે અહીંયા આવી બીવી છે. એક પત્ની એના પતિને કીધું કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, અમાર રહું છું, પૂનમ રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખડી રહી, તારે કઈ રહેવું જ નથી, શાંતિથી બે કરે, દુનિયામાં કઈ રહેવા જેવું છે જ નહીં. મારા મિત્ર છે, અમારું નાનું એવું કુટુંબ છે, મારા કુટુંબમાં ઝઘડા થયા જૂના, એટલે મારા કાકા દીકરો અમે હારે બેહી ફરવા જઈ, પણ હજી બધું અમે એકબીજાને અમે ખાતા નથી, અમારે અપયો છે, એમ થાય કે માતાજી અમને રડશે. પછી હાલમાં એ અમે કાકા દીકરો બધા ભેગા ફરવા જઈએ, પણ એક બીજાનું ખાવાનું નહીં, અપૈયા અમારે, અપયો એટલે અપયો, ખાવાનું નહીં, બીક લાગે માતાજીની. તે મારા કાકા દીકરો, હું એક દસુભા દરબાર, અમે તેને આબુજા ફરવા, તો અમે જમવા બેઠા ને તો બારસો રૂપિયાનું બિલ થયું. એ બધું હું આપી દઉં. મારો કાકા દીકરો કે તારું મારે ન ખવાય, અપૈયા છે. એ કે હું આપી દઉં, મેં મારે તારું ન ખવાય, તારા અપૈયા છે. પછી મેં દરબાર તમે આપી દો. દરબારે અમથા અમથા બારસો રૂપિયા આપ્યા, લેવા દેવાના. આજે બીજી હોટલ આવી તો અગિયારસો રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એક બીજાને અપૈયા છે, એક બીજાનું ખવાતું નથી, તમે આપી દો. દરબાર બીજા અગિયારસો રૂપિયા આપ્યા. હવારમાં ચા પાણી નાસ્તો કર્યો, ત્રણસો રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાને અપૈયા છે, એકબીજાનું ખવાતું નથી, તમે આપી દો. દરબારનું મગજ જ્યું. મને કે ગઢવી આજથી હું તમારો અપૈયો લઉં છું. મારા દીકરા કે ભેગા બેહો છો, ભેગા ખાવ છો, પૈસામાં અપૈયા, આવા કેવા અપૈયા? તમારા છોકરો એક મહિનો રોજ કે મારે ખેતર વેચવા પડે કે પછી છૂટા થઈ ગયા. હમણાં અપૈયા કોકને મારી નાખી. હમણાં દસુભા બહુ સુખી માણસ, મારા મિત્ર છે, મોરબી રહે છે. એથી મેં ફોન કર્યો, મારે બીજો માળ હતો, મકાનો બનાવતો હતો. મેં દસુભા રેતી લેવાની છે, ક્યાં મળશે? મને કે રેતી હું જ કરું છું. કીધું એક ગાડી લેવાની છે, પૈસા બોલો. કે તારો એક રૂપિયો નથી લેવાનો કબા, રેતી આવી જશે ગાડી, કઈ વાંધો નહીં. મેં બીજો ફોન કર્યો, દસુભા આ કપચી ક્યાં મળશે? કે હું જ કરું છું કપચીનું. એક ગાડી લેવાની છે, પૈસા બોલો. કે એક રૂપિયો ઘરે તમારો નથી લેવો, કપચી આવી જશે ગાડી, જાઓ, કઈ વાંધો નહીં. મેં ત્રીજો ફોન કર્યો, દસુભા સિમેન્ટ લેવાની છે. મને કે તું લઈ લેજે પેલા આવે.
સિમેન્ટને દાળિયા તારો બાપ બધું અમારું ન હોય કે શું હાલી નીકળ્યો છું? એટલે અમને કોઈ આંગળી પર પહોંચો પકડી લે. હું દુઃખની વાત છે, પણ મારે કરવી પડે જીવનમાં. આનંદ સિવાય કઈ છે નહીં. સાહેબે છોકરાને ઊભા કર્યા સ્કૂલમાં કે લાંબામાં લાંબો જે ઇતિહાસ લખી લાવશે એનું લેસન નહીં આપવું. ચાર છોકરા ઊભા થયા, સાધુનો છોકરો, બ્રાહ્મણનો છોકરો, મુસલમાનનો છોકરો અને ગઢવીનો છોકરો. લાંબો ઇતિહાસ લખવા માટે નીકળ્યા. પેલા સાધુના દીકરા ઇતિહાસ લખ્યો રામાયણ વિશે, પાંચ ચોપડા ભરી દીધા. પછી બ્રાહ્મણના દીકરા ઇતિહાસ લખ્યો ભાગવત વિશે, દસ ચોપડા ભરી દીધા. પછી મુસલમાન દીકરા ઇતિહાસ લખ્યો કુરાન વિશે, પંદર ચોપડા ભરી દીધા. છેલ્લે મારો ગઢવીનો છોકરો બેઠો ઇતિહાસ લખવા, મારા દીકરાએ ત્રણ ટ્રેક્ટર ભરી દીધા ઇતિહાસ થપ્પામાં, ઇતિહાસના ટ્રેક્ટર ભરી દીધા ત્રણ. લાવ્યા નિશાળમાં. સાહેબ ઇતિહાસ વાંચ્યો સાધુનો, અહીંથી રામાયણ શરૂ, અહીંથી રામાયણ પૂરી, પાંચ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. બ્રાહ્મણનો ઇતિહાસ વાંચ્યો, અહીંથી ભાગવત શરૂ, અહીંથી ભાગવત પૂરું, દસ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. પછી મુસલમાન દીકરાનો ઇતિહાસ વાંચ્યો, અહીંથી કુરાન શરૂ, અહીંથી કુરાન પૂરું, પંદર ચોપડા, બહુ લાંબો ઇતિહાસ. પછી ગઢવીનો છોકરો આવ્યો, હે તારો ઇતિહાસ ક્યાં છે? અને ધક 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 કરતું ટ્રેક્ટર નિશાળમાં આવ્યું. સાહેબ કે આ શું છે? કે ઇતિહાસ. એ કે આખું ટ્રેક્ટર ભરીને બેઠા. ગઢવીનો છોકરો કે સાહેબ તમે એક ટ્રેક્ટર વાંચો, હજી બીજા બે ટ્રેક્ટર આવે છે. સાહેબ કે મારા દીકરા એવું શું લખ્યું છે ઇતિહાસમાં આખા ટ્રેક્ટરમાં? સાહેબે આમ ચોપડી ખોલી, તેમાં લખ્યું હતું કે એક રાજા હતો, એને શિકાર કરવાનું મન થયું. રાજાએ કીધું મારો ઘોડો લાવો. ઘોડો આવ્યો, રાજા ઘોડા માથે બેઠા, ઘોડો હાલતો થયો બાગડતા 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 બાગડતા. પછી ત્રણ ટ્રેક્ટર નકરું બાગડતા બાગડતા કે હતું તે નકરું બાગડતા બાગડતા. સાહેબ કે નકરું બાગડતા બાગડતા આગળ કંઈક આવવું જોઈએ. કે ગઢવીનો છોકરો કે સાહેબ ઘોડો ઉભો તું લખું નહીં કે ઘોડો જાય બાગડતા બાગડતા બાગડતા. તો અમારે ઇતિહાસ પૂરા થતા થતા. અમને એક બેને મને સલાહ આપી, મને કે ગુબા તમે ડવ હાબુથી ના આવો. કીધું કેમ? કે તમે રૂપાળા થઈ જશો. કીધું બેન હું ડવ હાબુ ખાઈ ગયું તો તારા બાપ કલરમાં ફેર પડે કોઈ? આ કંપનીના કલર છે, આમાં કોઈ ફેર પડે જ નહીં, કોઈ ફેર ન પડે, મને ખબર પડી જશે. હમણાં હું જતો તો મહેસાણા, મારી ગાડી બહુ સ્પીડમાં હતી. એક ટર્ન આવ્યો, ટર્ન માંથી વાગ્યો નહીં, અમે આવી ગઈ ટ્રક. મેં બ્રેક મારી દીધી, ટ્રક વાળા બ્રેક મારી દીધી, અમારે ચાર ફૂટ છેટું રહી ગયું. વાંક મારો હતો, પણ ટ્રક વાળો મારા દીકરો હાથમાં પાઇપ લઈને ઉતરો. મને ખબર પડી કે આ મને આટી જવાનું. હું ઉતરો, હું ઉતરો, ઓળખી ગયો મને. hakabha Gadhvi? હા. યુટ્યુબમાં આવો છો? હા. ધ્યાન રાખજો, ટાયર ટ્યુબમાં આવશો તો જઈશું ગમ કર્યા મેં ન આવો ટાયર ટ્યુબમાં, યુટ્યુબમાં આવો. હમણાં મને ફોન આવ્યો હતો, મને કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? કીધું અઢી લાખ. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે.
એટલે હું કઈ સમજો નહીં કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને હકુભા નાખવાના છે. તો મેં મેં તો સવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી શું? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું સવા બે લાખ રૂપિયા કે કઈ બોલતા નહીં. એકાવન હજાર રૂપિયા હકુભા આપશું, આટલું કૂતરાનું માન રાખો. એ કઈ વાંધો નહીં કીધું. એકાવન તો એકાવન ટૂંકમાં લઈ તો લીધા, તેનો કોઈ મુકતા તો સીટ નહીં, તમે અમારી નીચતા જુઓ. એકાવન હજાર લઈ લીધા. પછી હું જો પ્રોગ્રામ કરવા શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે? બીજો કૂતરો કે આ કે આ કોણ છે લાંબા વાળ વાળો? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આ પચાસ હજાર લઈ ગયો, એ આ કાર્ય કર્યો. આવું કૂતરાએ કીધું બીજા કૂતરાને. હો, પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં મારા ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાયજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો? મેં કીધું કૂતરાનું ખાઈ ગયો એટલે. કહેવાનો મુદ્દો, કોનું ખાવું એ મહત્વનું મને સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય, બધા નહીં ખાઈ જવાનું. પછી પ્રોગ્રામ અઢી વાગ્યા પૂરો થયો, મને બહુ ભૂખ લાગી હતી. આ હોટલ તો હતી ને, પણ આશ્રમ આવ્યો બાપુનો. મેં ભરતસિંહને કીધું ગાડી આવ્યો ઊભી રાખો, આ બાપુ આપણને રોકતા છે, આ જમવાનું મળશે આપણને. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. મેં કીધું તમે આ ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. એ કે રોટલા શાક તૈયાર જ છે. રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેઠો હતો, મને શાક ને રોટલા આપ્યા ગરમ ગરમ. મારે શું ટેવ, રોટલાનું બટકું મૂકું, માથે શાક મૂકું, હું આમાં આમ કરું. તે બાપુ મને કહે તમે શું કરો? મેં કૂતરાના ભાગનું કાઢું છું. મને કહે તમે ખાઓ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખો નહીં કે તમે વહેલા તમે કહી જાય, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું ખાશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા આઠ દસ પ્રોગ્રામ કરું, હારું મને તો હડકવા પડે. આવા બે ત્રણ કલાકનો બેઠ બોલું આવ આવ આવ, તો શું વાતો બંધ કરાવી. હે, દુઃખની વાત છે. ફોન ઘણા આવે મને, અખબાર કે છેલ્લા ભાવ બોલી નાખો પ્રોગ્રામના લાસ્ટ ભાવ. તો અઢી લાખ રૂપિયા જ છે પહેલા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? બધું નહીં. તો અઢી લાખ રૂપિયા શીના? બધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવો પડે એના. તમારા છોકરા ગલોટિયા. દુઃખની વાત. હરેકભાઈ મને કે કુમાર તમારી લુક બહુ સારી છે. લુક તારીમાં ભૂખમાંથી આવી છે, ભૂખમાંથી આવેલી વસ્તુ છે એટલે સારી લાગે, ભૂખમાંથી આવે છે. હમણાં હું કાંકરિયા ગયો, કાંકરિયા એની બાજુમાં મણિનગર આવે પહેલા, તો મણિનગર મારો મિત્ર રહે છે રાજુ, એને મળવા ગયો. તો એ લોકોને જાવ તો કાંકરિયા ઓલા વાંદરા સીન રીસ ને આવું જોવા કાંકરિયા. હું ગયો ને તો આખો પ્રોગ્રામ કેન્સલ થયો. હકાભા આવ્યા એમ. હું બેઠો તો છોકરા રસોડામાં રાડું પાડે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. પછી ને મમ્મીએ કીધું બેટા હકાભા ઘરે આવ્યા છે અને હવે તમારે વાંદરા જોવા જાવ? મેં ન જઈશું, હું આવી ગયું પેલા ખબર ન પડે હા શું કરીને ગયા મને. હા, હે એમ નહીં તો શું કરતા?
<laughs> ભરતસિંહ છે. એ બોલેલો છું ને, આવે નહીં મારો દીકરો. જો કઈ આવ્યું મારું સારું હોય તો સારું રે. બીક લાગે છે માફી નહીં. મારી દીકરા માફી બહુ મગાવે છે, માગો માફી, મારી ભૂલ થઈ ગઈ, અમે કોઈ દી નહીં બોલીએ, અમારે આવું કેવું પડે, એવા માણસો છે. હવે તમે જવા દો, કોઈ સમાજ તો નહીં બોલે મારે, પણ હું એમ કહીશ ને કે એક હતો ચકી, એક હતો ચકો, ચકી લે ચોખાનો દાણો, ચકો લે મૂંગનો દાણો, તોય કહે છે માફી માગો. ચકો મારું પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે મારે કેવું પડશે કે તું ચકો હું હકો, ચકા બકા, હું માફી માગું છું. આ દુનિયા બધું કરાવશે, આ દુનિયા છે. અને વાત જોઈને બેઠા છે માફી મગાવવા રે. હું તો માફી પ્રાર્થના કરું, હે માં મારી માથે કૃપા કરજે, મને માફી મગાવવા આવે ને આંધળા કરી નાખજે, એનું મૂળ કાઢી નાખજે, એને ખાવા ધાન ન રહેવા દેતો. આ હું હરાપ દઉં છું, માફી મગાવવા આવે ને આ હું કહું છું માતાજીને લોહી એનું હને સત્યાનાશ કાઢી નાખજે. અમને માફી મગાવે કોઈ ક્યાંય માફી માગી રહેવાનો છે. શું છે કલાકાર એક કલાક બોલે ને સાહેબ, એકાદી ભૂલ થાય. અહીંયા મને એક સેકન્ડનો ટાઈમ ન મળતો બોલતો તારે વિચારવાનો, મને એક સેકન્ડનો ટાઈમ ન મળે, એકાદી ભૂલ થઈ જાય. કોઈ સંત બોલતો હોય સ્ટેજ માથે એકાદી ભૂલ થઈ જાય, કોઈ વક્તા બોલતો હોય કથાકાર એકાદી ભૂલ થઈ જાય. આમાં આ રીતે કટ પકડી લે. અમુક ડાયરામાં ઓછા આવે ને ભૂલ કરવા જજા આવે પકડી તરત માગો માફી. મેં તો મારા છોકરાને કીધું છે કે બધાએ સંબંધ બધા એક એક વિડીયો બનાવીને માફીના લેપટોપમાં નાખી દે, કીધું સીતારામ. કોઈનો ફોન આવે, હકા બા તમે અમારા સમાજ વિશે આવું બોલ્યા, દુઃખ લાગ્યું, માફી માંગવાની છે, ચાલો રાખો બેટા ગૌરવ, બસો ત્રણ નંબરનો વિડીયો નાખો મારા દીકરા. પપ્પા બસો ચાર નંબરનો એ તારા બાપ બીજા સમાજનો છે, બસો ત્રણ નંબરનો નાય ચાલો સીધો લો કરો જલસા. અધિકારી છે ને એ કોઈ માફી નો મગાવે કલાકાર ભાઈ. મોટો ડોન હશે ને એ કલાકાર ભાઈ માફી નહીં મગાવે. સારો વ્યક્તિ હશે બિઝનેસમેન એ માફી નહીં મગાવે. આ માફી કોણ મગાવે છે? જેના ખેતરમાં ત્રણ ઘઉં ન થતા એ મારા દીકરા નવરા બેઠા ચલો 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 શું હાલી નીકળ્યા છો ભાઈ? કોકને નીચું દેખાડીને તમારા હાથમાં આવે છે શું? તમે ઇન્સ્ટાગ્રામમાં જોજો, તમારી માટે ખાસ હતું, હું કોઈ સલાહ નથી આપતો, કેવી ખરાબ કોમેન્ટો લખે છે. આપણે જ્યારે કોમેન્ટ લખો ને તમે કોઈ પણ વ્યક્તિને, હવે હકાભાને કોમેન્ટ લખી છે ખરાબ, તો મારી પાસે ટાઈમ જ નથી કોમેન્ટ વાંચવાનો. વાંચશે કોણ? આપણી દીકરી, આપણું કુટુંબ, આપણો સમાજ, આપણો ભાઈ, આપણી મા, આપણી બહેન, એ વાત છે. બીજા તો તમને કેટલા વિચાર કરશે કે આપણો દીકરો આવું લખે છે, આપણો ભાઈ આવું લખે છે, આપણી બાપ આવું લખે છે, આ થાય છે. કોમેન્ટ કરતા વિચારવાનો. કોમેન્ટ કોઈ કલાકાર વાંચવા ત્યારે ચરે વાંચે છે તમારો સમાજ, તો તમે નીચા દેખાવ છો. કોમેન્ટ કરી શું કામ છે ખરાબ? સારું વિચારવું, સારું કંઈક બોલો તો બરોબર છે. ના સ્ટેજમાંથી પહેલાંથી જ બીક લાગ્યા રાખે મારા દીકરી. હું તો માને પ્રાર્થના કરું છું કે મારી આપણું હાથી ભીખુદાન ભાઈએ મૂકી દીધું છે, હું એ પાંચ વાર મૂકી દઉં એવું કંઈક કરાવજે વ્યવસ્થિત ચાલુમાં ચાલુમાં.
હા, માફી માગીને હું માગી લઉં, એવું નથી કહેતો માફી, હું તો તરત માગી લઉં, હું રોજ માગું બેઠો માફી. ભૂલ થાય તો માગવી પડે, પણ કેવી રીતે કે તમારા બોલવાથી સમાજને મોટું નુકસાન થતું હોય તો, તમારા બોલવાથી સનાતન ધર્મને નુકસાન થતું હોય તો, તમારા બોલવાથી કોઈ બેન દીકરી નુકસાન થતું હોય તો, આમથી આમથી માફી માગી લેવાય. આમ કેમ કર્યું? ભૂલથી થઈ ગયું. પેલા કર્યું ત્યાં ખંડેર આવતું આમ કરી નાખ્યું. આમ કરો નથી કરતા, આમ કરી નાખ્યું. આપણો લાગી શું વાંધો? આમ આવી આમ નહીં કરવાનું, થઈ ગયું. ખંજર આવતી હતી, આમ થઈ ગયું. પછી આમ તો આમ કરી નાખ્યું, પતી ગયું. જે ટૂંકી વાત છે. ગયો. હા, એ તો એક બેન કહેતા હતા કે રોજ સવારે પડીને એક કલાકાર જન્મે છે. કીધું હારા મળતા નથી. કીધું કલાકાર જન્મે જ છે, તમે હે કોઈ કલાકાર મેળો મળતા જ નથી, કોઈ મળતો જ નથી ભાઈ, ગમે હોય જન્મ જન્મ જ કરે, ત્યાં સુધી હારા જન્મ છે ખબર પડતી મળશે ત્યારે ને કે મારા જેટલા કલાકાર તે સાંભળશે કોણ? એમનો બાપ જન્મે જ છે મારા દીકરા. કોઈ હવે ના પાડશું, કોઈ કલાકાર હવે જન્મ લેતા નહીં. હવે મળવા માંડો, ટાઈમ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે, મળવા માંડો. એક સાહેબ રિટાયર થયા, શિક્ષક રિટાયર થયા પછી સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ તમાકુ ખાધી, ના મેં બીડી પીધી, જીવનમાં મેં કોઈ જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો, શિક્ષકને. સાહેબને એમ થયું કે હું રિટાયર થઈ ગયો છું, હવે મને ક્યાં કોઈ ઓળખે છે, મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ જ્યાં દુકાને બે રૂપિયાની બીડી આપો. પેલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, કાંઈ આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને બે રૂપિયા તમાકુ આપો. ઓલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો બારમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, ગયા આપણને ઓળખે છે. એટલે સાહેબ મરી ગયા, ઉપર ગયા. તો ભગવાને કીધું સાહેબ, સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને પંદર મિનિટનો સ્વર્ગ આપવાનો છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? તો સાહેબ એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખવાનું છે, હે તો હું જલસા કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે, એવું સાંભળ્યું છે કાંઈ અપસરા એવું હોય? ભગવાન કે અપસરા એવું હોય, બાય મારે અપસરા જોઈ છે. ભગવાન કે જાઓ સાહેબ લઈ જાઓ સ્વર્ગમાં અને અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખરા કરતી અપસરા નીચે ઉતરી આવ્યું કે સાહેબ તમે અહીં ક્યાંથી? સાહેબ કે તું કોણ? હું કાંતા, તમારે ભેગી દીધા ભણતી કે. બોલો, મારા મર્યાદા હે મારા મર્યાદા તો શાંતિ જ મળતી, મને ખબર પડતી, પણ મારે બોલવું તો જાજુ, પણ મારે કલાકાર છે ચાર હજીસી બાપુ હજી બોલ્યા જ નથી. રાજકોટ છે, અદભુત વાત એવું માને છે છોટા દેવી, પણ બે લાઈન છે ને તમને કહું, આ કામ ધર્મનું છે, તેમાં પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ લખાયા છે. આપણો દેશ માત્ર ને માત્ર ધર્મ માટે ચાલે છે. બે મિનિટની વાત છે, આ સાંભળો તો વધારે હું કોઈ સારી વાત કરતો નથી, પણ આજ કરું ધર્મનું છે. તમે બે એટલે બે તે હવા બે મિનિટ નો થયો, શું વાત કરો ભાઈ, એનો પાકો માણસ.
ધર્મ માટે આપણે લાખ, બે લાખ કે પાંચ લાખ આપીએ એટલી પણ એવા દાખલા છે આ દેશમાં કે ધર્મ માટે એક માએ પોતાના દીકરાને બલિદાન આપ્યા છે. સગાસા નામનો વાણિયોને એવી ટેક રાખી, પેલા ભીખા માણસને ખવડાવીને પછી મારા પેટમાં અનાજ નાખીશ. બન્યું એવું, ત્રણ દિવસથી તો વરસાદ વરસે, કોઈ ભીખો માણસ આંગણે આવેલો નહીં. એમાં કોઈ કીધું, સગાસાને ગામના પાદરમાં એક બાવો આવ્યો તો મને જમાડવો હોય તો. અને સગાસાએ ગલગતી લોટ મૂકી બાવાને ઘરે લાવ્યા અને કીધું, બાપુ, મારા ઘરનું અનાજ લેશો? અને બાવાએ કીધું, હું તો માંસાહારી બાવો છું, બાળકનું માંસ આપ તો તારું અનાજ લઉં, નકર નહીં. અને સગાસાની છાતી થડકો લઈ જાય, બાળકનું માંસ મારે લાવવું ક્યાંથી? પણ નાનો એવો દીકરો ચેલેયો નિશાળે ભણવા ગયેલો. પછી સગાસા અહીંયા પહોંચે પેલા અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા જે બાવાનું રૂપ લઈને સગાસાની પરીક્ષા કરવા માટે આવ્યો હોય, એને રૂપ લીધું માસ્તરનું, શિક્ષકનું. અને ચેલૈયા જઈને કીધું, બેટા ચેલૈયા, આ તારા ઘરે જાતો નહીં. કેમ કે તારા ઘરે એક બાવો આવ્યો છે, તારા મા બાપ તને ખાણીને ખવડાવી દેવાના છે. તેથી પાંચ વર્ષનો દીકરો સાહેબને જવાબ આપે, શું કહે છે કે ભાગો તો મારી મોન કાલા અને ભોળી ચીલે નહીં બાર, મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશ વિને આધાર, મેરા મનમાં જન્મ કે અને ચેલૈયો સત ના ચૂકે.